નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ મિત્રો, ખાસ આજે ખેડૂતો માટે સૌથી અગત્યના સમાચાર. મિત્રો, ફરીવાર વાવાઝોડું આવી રહ્યું છે. સૌથી મોટી આજની લેટેસ્ટ અપડેટ છે મિત્રો. અંબાલાલ પટેલે સૌથી મોટી આગાહી કરી નાખી છે, ખેડૂતોને મોટો ઝટકો આપી દીધો છે. મિત્રો, વાવાઝોડું આવી રહ્યું છે. તમામ મિત્રો માટે આજના સૌથી અગત્યના સૌથી મહત્વના સમાચાર રહેવાના છે. મિત્રો, અંબાલાલ પટેલે ખેડૂતોને મોટો ઝટકો આપ્યો છે. મિત્રો, શું સમાચાર છે તમામે તમામ લેટેસ્ટથી લેટેસ્ટ અપડેટ મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું. જે મિત્રો નવા હોય તમામ મિત્રોને વિનંતી છે કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વાવાઝોડાની અપડેટ જણાવીશું, પણ એ પહેલાં તમામ મિત્રોને એક બીજી અપડેટ મિત્રો જણાવી છે. તમામ મિત્રો માટે એક મોટા સમાચાર છે મિત્રો. પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો આપણું ખેડૂત આંદોલનને લઈને જે જાહેરાત કરી છે એ જાહેરાત તમામ ખેડૂત મિત્રો યાદ રાખજો. આવનારી નવ તારીખ એટલે કે નવ ડિસેમ્બરના રોજ એક મહા આંદોલન શરૂ કરવાનું છે. તમામ ખેડૂત મિત્રો નોંધી રાખજો, નવ ડિસેમ્બરે ગાંધીનગરની અંદર એક આંદોલનની શરૂઆત કરવાની છે. આ વખતે સીધા જ આપણે મુખ્યમંત્રીને કૃષિ મંત્રી સુધી મિત્રો આપણે પહોંચવાનું છે, કોઈ કલેક્ટર કચેરીએ જવાનું નથી. નવ ડિસેમ્બરના રોજ મિત્રો એક મહા આંદોલનનું એલાન કરવાનું છે. અને આ નવ તારીખ આવતા આવતા કયા કયા મિત્રો આપણે રજૂઆતો કરવાની છે, કયા પ્લાન ઘડવાનો છે, શું કાર્યક્રમ આદરવાનો છે, આ તમામે તમામ વિગતવાર માહિતી, કઈ જગ્યાએ ભેગું થવાનું છે, આ બધી માહિતી ટૂંક સમયમાં મિત્રો જણાવી દેવામાં આવશે. તો તમામ મિત્રોએ નવ તારીખ યાદ રાખવાની છે. નવ ડિસેમ્બરે ખેડૂત મિત્રોએ આંદોલન કરવાનું છે. આપણી જે ત્રણ માંગો છે, ખેડૂતોનું ત્રણ લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરવાની આપણી સૌથી મોટી માંગ છે. આ સાથે ખેડૂતોની પલળેલી મગફળી ખરીદવામાં આવે બીજી માંગ છે. આવી મિત્રો ત્રણ માંગો સાથે, રજૂઆતો સાથે મિત્રો આપણે જવાનું છે અને મિત્રો આંદોલન ઉપર ઉતરવાનું છે. આ સૌથી મોટા મિત્રો સમાચાર છે. બાર દિવસનું આપણે અલ્ટિમેટમ આપ્યું હતું, એ અલ્ટિમેટમ પૂરું થઈ ગયું છે અને હવે નવ ડિસેમ્બરના રોજ તમામ ખેડૂત મિત્રોએ ગુજરાતના ખૂણે ખૂણેથી ભેગું થવાનું છે. એક મોટું મહા આંદોલન ઘડવાનું છે. મિત્રો, હવે એક અગત્યના સૌથી મોટા સમાચાર ઉપર નજર કરી નાખવાના છે. મિત્રો, વાવાઝોડું આવી રહ્યું છે. જ્યાં મિત્રો વાવાઝોડાનું નામ છે સેનિયાર વાવાઝોડું. આ વખતે જે મિત્રો વાવાઝોડાનું નામ છે એનું નામ છે સેનિયાર વાવાઝોડું. આ વાવાઝોડું મિત્રો કઈ દિશાની અંદર મિત્રો બન્યું છે એના વિશેની વિગતવાર અપડેટ હમણાં મેપ સાથે બતાવી દઉં છું. પણ સૌ પ્રથમ જાણી લ્યો કે આ વાવાઝોડાની ચેતવણી કયા કયા વિસ્તારમાં આપી દેવામાં આવી છે. તો મિત્રો, એ સંભવિત રાજ્યોની વાત કરી દઉં તો મિત્રો ખાસ તમિલનાડુ અને આંધ્રપ્રદેશના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં મિત્રો રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ, ભારે ચેતવણી આપી દેવામાં આવી છે. હાલ મિત્રો વાવાઝોડું થોડુંક શ્રીલંકા બાજુ મિત્રો છે, શ્રીલંકાના જે વિસ્તારો છે ત્યાં છે. આ વાવાઝોડું અંદમાન અને નિકોબાર ટાપુ ઉપર સૌપ્રથમ અસર કરશે. ત્યાર પછી સત્યાવીસ તારીખના રોજ ભારેથી ખૂબ જ ભારે વરસાદની મિત્રો આગાહી કરવામાં આવી છે. આઈએમડી અનુસાર મિત્રો ચક્રવાત ઓગણત્રીસ અને ત્રીસ તારીખે, જ્યાં મિત્રો ઓગણત્રીસ ત્રીસ નવેમ્બરના રોજ તમિલનાડુ અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠાથી મિત્રો એના સાથે ટકરાવવાનું છે. જે તમિલનાડુના વિસ્તારો છે, આંધ્રપ્રદેશના જે દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તાર છે ત્યાં મિત્રો ભારે અલર્ટ, ભારે ચેતવણી આપી દેવામાં આવ્યું છે. જેમાં તમિલનાડુ હોય, કેરળ હોય, પુડુચેરી હોય, આંધ્રપ્રદેશ હોય, આ તમામ દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે એલર્ટ છે. એંશીથી સો કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય એવી પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. મિત્રો, લાઈવ તમે જોઈ શકો છો આ વાવાઝોડું અત્યારે શ્રીલંકાના વિસ્તારમાં છે. મિત્રો, આ જે દેશ છે નીચે દેખાય છે ટાપુ, એ શ્રીલંકા છે. એ વિસ્તારની અંદર મિત્રો અત્યારે વાવાઝોડું છે ને આ વાવાઝોડું ગતિ કરીને ઉપર આવશે. અહીંયા ઓડિશાનો, આંધ્રપ્રદેશનો વિસ્તાર, ઓડિશા લાગુ વિસ્તાર, તમિલનાડુ લાગુ વિસ્તાર, આ બધા ભાગોની અંદર મિત્રો ટકરાવાનું છે અને ત્યાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો સેટેલાઇટ ઇમેજ પણ તમે જોઈ શકો છો. અહીંયા જે મિત્રો દેખાય છે વાદળોનો આખો ઘેરાવો, એ ચક્રવાતનો ઘેરાવો છે. આ ઘેરાવો અત્યારે મિત્રો શ્રીલંકા વિસ્તારની અંદર, મિત્રો શ્રીલંકા દેશ છે એમાં મિત્રો છે, અત્યારે શ્રીલંકામાં ધબધબાટી મિત્રો બોલાઈ રહી છે. આ જ વાવાઝોડું મિત્રો આવનારી ઓગણત્રીસ ત્રીસ તારીખના રોજ આ આંધ્રપ્રદેશ અને તમિલનાડુના વિસ્તારની અંદર એ દરિયાકાંઠાની અંદર મિત્રો ટકરાશે અને એ વિસ્તારમાં આવતીકાલે ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખના રોજ ભારેથી ભારે મિત્રો વરસાદ પડવાનો છે. આ બીજી મિત્રો ઇમેજ તમે જોઈ શકો છો. અત્યારે આ વાવાઝોડું શ્રીલંકાનો આ દેશ છે એમાં છે. ત્યાર પછી આ વાવાઝોડું ઉપરની તરફ મિત્રો આવી રીતના આવવાનું છે. આંધ્રપ્રદેશનો ભાગ આ તમિલનાડુના ભાગની અંદર મિત્રો ટકરાશે.
એ બધા ભાગની અંદર ભારેથી અતિ ભારે વરસાદની એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ભારે પવન ફૂંકાવાનું પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તે બધા વિસ્તારમાં પવન સાથે વરસાદ મિત્રો તબાહી મચાવી દેશે. વાવાઝોડું રીતસરનું મિત્રો તાંડવ કરવાનું છે. બધા વિનાશને તહેસ મહેસ કરી નાખે એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. વિસ્તારોને મિત્રો ભારે એલર્ટ આપી દીધું છે. એલર્ટ પણ મિત્રો તમને બતાવી દઉં. આજે મિત્રો અઠ્યાવીસ તારીખ છે, તો અઠ્યાવીસ તારીખનું એલર્ટ તમામ મિત્રો જોઈ લો. આ અઠ્યાવીસ તારીખનું ભારતીય હવામાન વિભાગે એલર્ટ આપ્યું છે, જેમાં આંધ્રપ્રદેશનો ભાગ છે, ઓડિશાના ભાગને યલો એલર્ટ આજની તારીખમાં આપ્યું છે અને આ તમિલનાડુનો વિસ્તાર છે ત્યાં મિત્રો આજે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે મિત્રો આ જે વાવાઝોડું આ વિસ્તારની અંદર અત્યારે શ્રીલંકાના વિસ્તારમાં છે, તો આ વિસ્તાર જે તમિલનાડુ નજીકનો વિસ્તાર છે ત્યાં મિત્રો આજે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો આપણે ઓગણત્રીસ તારીખની વાત કરીએ તો ઓગણત્રીસ તારીખે આંધ્રપ્રદેશ બાજુનો વિસ્તાર છે, ઓડિશા બાજુના વિસ્તારમાં મિત્રો ઓરેન્જ એલર્ટ છે. તમિલનાડુમાં હજી પણ રેડ એલર્ટ આપ્યું છે. જેમ જેમ દિવસ આગળ વધશે એમ વાવાઝોડું નજીક આવશે, દરિયાકાંઠે ટકરાશે. મિત્રો આ છે ત્રીસ તારીખનો મેપ. ત્રીસ તારીખે આંધ્રપ્રદેશની અંદર પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો ખાસ આંધ્રપ્રદેશ તમિલનાડુના વિસ્તારને મિત્રો અસર કરશે, ત્યાર પછી ધીમે ધીમે અંદરની તરફ પણ આવશે, ત્યાં પણ અસર કરશે. પરંતુ આપણા ગુજરાતની સ્થિતિ શું હશે એના ઉપર મિત્રો આપણા તમામ મિત્રોને ચર્ચા કરવાની છે. મિત્રો ગુજરાતની અંદર આ વાવાઝોડું ત્રાટકશે, ગુજરાતની અંદર આ વાવાઝોડાની અસર થશે કે નહીં? તો તમામ મિત્રોને જણાવી દઉં કે આ વાવાઝોડાની અસર ગુજરાતની અંદર થવાની નથી. એટલે આપણા ખેડૂત મિત્રોએ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ વાવાઝોડું ગુજરાત ઉપર ત્રાટકવાનું નથી. આ વાવાઝોડું આવી રીતના ગતિ કરશે અને આવી રીતના ઉપરની તરફ આગળ વધવાનું છે, ગુજરાત તરફ આવવાનું નથી. એટલે ગુજરાત માટે મિત્રો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ખેડૂત મિત્રોએ ચિંતા કરવાની કોઈ અત્યારે મિત્રો જરૂર નથી. પરંતુ મિત્રો આ તરફ અંબાલાલ પટેલે જે ખેડૂતોને ઝટકો આપ્યો છે એના વિશેની મિત્રો વિગતવાર ચર્ચા કરી દઉં તો ગુજરાતમાં આવનારા દિવસોની અંદર ફરીવાર ઝાપટું આવશે એવી મિત્રો આગાહી અંબાલાલ પટેલ દ્વારા મિત્રો કરવામાં આવી છે. ફરીવાર માવઠાની આગાહી કરવામાં આવી છે. તો કઈ તારીખે માવઠું પડશે? તો ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું, ત્યારે ફરી એકવાર અંબાલાલ પટેલે વરસાદની આગાહી મિત્રો ફરીવાર કરી નાખી છે. અંબાલાલ પટેલે કીધું છે કે છ ડિસેમ્બરથી લઈને આઠ ડિસેમ્બર દરમિયાન રાજ્યની અંદર હવામાનની અંદર ફેરબદલી થતી જોવા મળશે, ફેરફાર થતો જોવા મળશે. ક્યારે? છ તારીખથી આઠ તારીખની વચ્ચે અને આવનારી અઢાર ડિસેમ્બરની આજુબાજુ, એટલે કે મિત્રો અઢાર તારીખ જે બારમા મહિનાની અઢાર તારીખ આવશે એની આસપાસ ક્યાંક ગુજરાતમાં માવઠું થશે એવી મિત્રો આગાહી કરવામાં આવી છે. તો મિત્રો જે અઢાર તારીખને વાર છે, અઢાર તારીખની આજુબાજુ વરસાદ થશે, માવઠું થશે એવી મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરી છે. કયા કયા વિસ્તારમાં પડશે એવી પણ આગાહી કરી છે કે રાજકોટનો વિસ્તાર છે, સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો ત્યાં પણ મિત્રો માવઠું થાય, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર પણ માવઠું પડે, કમોસમી વરસાદ પડે એવી મિત્રો આગાહી કરી છે. પરંતુ મિત્રો આપણી ખેડૂત દુનિયા ચેનલ શું કહે છે, પરેશ ગોસ્વામી શું કહે છે એની વિગતવાર ચર્ચા કરીએ તો હાલ આપણી ખેડૂત દુનિયા ચેનલ આ કોઈ આગાહી કરતું નથી કે મિત્રો પરેશ ગોસ્વામીએ પણ આવી કોઈ આગાહી કરી નથી. મિત્રો અઢાર ડિસેમ્બરને હજી વાર છે, અત્યારથી આટલી મોટી અગાઉ આગાહી થઈ શકે નહીં. શું આગાહી છે એ જેમ જેમ દિવસો આવશે એમ ખબર પડી જશે. અને આપણે અગાઉથી જ કહેતા આવીએ છીએ કે અંબાલાલ પટેલની આગાહીને એટલી સિરિયસલી કોઈ ખેડૂત મિત્રો લેતા નહીં, કારણ કે અંબાલાલ પટેલની આગાહી ઘણીવાર મિત્રો ખોટી પડી જાય છે. એટલા માટે મિત્રો કોઈ પણ ખેડૂત મિત્રો અત્યારે ગભરાવાની જરૂર નથી. અત્યારે કોઈ મોડલની અંદર ગુજરાતની અંદર ક્યાંય દૂર સુધી માવઠાની આગાહી કરી નથી. મિત્રો અઢાર તારીખને વાર છે. મિત્રો આટલી મોટી આગાહી, આટલી જે હજી વાર છે એ આગાહી કોઈ મોડલ અત્યારથી કરી શકે નહીં. તો મિત્રો આપણે અંબાલાલ પટેલની આગાહીને અત્યારે કોઈ સિરિયસલી લેવાની જરૂર નથી. જેમ દિવસો નજીક આવશે એમ આપણે વિગતવાર જણાવી જ દઈશું. અગાઉથી જ તમને કહી દેવાશું કે મિત્રો આટલા તારીખે આ તારીખે આગાહી છે, તો મિત્રો એ તારીખે મિત્રો તમને બતાવીશું. અત્યારે કોઈ ખેડૂત મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી. અઢાર તારીખને વાર છે, અઢાર તારીખ આવવા દો, અગાઉથી તમને જાણ કરી દેશું. અને મિત્રો જે આપણે આગાહીને લઈને મિત્રો હમણાં જે આગાહી કરી હતી એ વાવાઝોડાના મેપ પણ મિત્રો તમને બતાવી દઉં. જે સેનિયાર વાવાઝોડું આવવાનું છે એ શ્રીલંકાની બોર્ડર નજીક મિત્રો અત્યારે છે, શ્રીલંકા ઉપર છે. એ આવનારી તારીખમાં ધીમે ધીમે નજીક આવશે. આ મિત્રો ઓગણત્રીસ તારીખનું મોડલ છે અને આ મિત્રો ત્રીસ તારીખે આંધ્રપ્રદેશ, તમિલનાડુની અંદર ટકરાશે. એ બધા વિસ્તારની અંદર મિત્રો આ વાવાઝોડું ટકરાશે, ગુજરાતની અંદર મિત્રો એની કોઈ અસર થવાની નથી. એટલે કોઈ ખેડૂત મિત્રોએ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ત્યાર પછીના મિત્રો આપણે સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો એસઆઈઆર ફોર્મ અત્યારે ચૂંટણીના ફોર્મ ભરાવવાના શરૂ છે. ત્યારે તમામ મિત્રોને જણાવી દઉં કે જો એસઆઈઆર ફોર્મની અંદર કોઈ તમારી ભૂલ થઈ ગઈ હોય તો એ ભૂલ સુધારી શકો એમ છો, પણ તમે તમારી જાતે ભૂલ સુધારી શકશો નહીં. તમારે ક્યાં જવાનું છે? તો તમારા વિસ્તારના જે બીએલઓ છે, જેને તમે ફોર્મ જમા કર્યું છે, એની પાસે તમારે જવાનું છે અને એ જ તમારું ફોર્મ સુધારી દેશે. કારણ કે મિત્રો જે ફોર્મ સુધારવાની કામગીરી છે એ બીએલઓના હસ્તક હોય છે. બીએલઓને પરવાનગી આપવામાં આવી છે કે મતદારોના ફોર્મ સુધારી શકશે. જો તમારું કોઈ પણ ભૂલ થઈ છે મિત્રો, તમારું ફોર્મ સબમિટ થઈ ગયું છે પરંતુ ભૂલ છે, તો તમારે બીએલઓ પાસે જવાનું છે, બીએલઓને વિનંતી કરવાની છે, એ બીએલઓ તમારું ફોર્મ સુધારી શકશે. જે નવી અપડેટ આવી છે એ અપડેટ મુજબ એવું કહેવામાં આવ્યું છે કે હવે ફોર્મ ઓનલાઈન સબમિટ કે અપલોડ થઈ જાય છે તો પણ એમાં સુધારો કરી શકશે, પણ તમે નહીં કરી શકશો, બીએલઓ કરી શકશે. એટલે બીએલઓ પાસે તમારે જવાનું છે. અને મિત્રો બીએલઓ હમણાં મિત્રો એક કેમ્પ પણ યોજાવાનો છે, તમામ મિત્રોને ખબર હશે. આ શનિ રવિ એટલે કે ઓગણત્રીસ અને ત્રીસ તારીખના રોજ મિત્રો કેમ્પ યોજાવાનો છે. તમારા જે વિસ્તારના બીએલઓ મત વિસ્તાર હોય ત્યાં મિત્રો એક કેમ્પ યોજાશે, કાર્યક્રમ યોજાશે. ત્યાં જઈને તમને ફોર્મ ભરતા નથી આવડતું અથવા તો કોઈ પણ સુધારા વધારા કરાવવા હોય તો તમારે મિત્રો ઓગણત્રીસ અને ત્રીસ તારીખે પણ કેમ્પ યોજાશે. આ શનિવાર અને રવિવારના રોજ કેમ્પ યોજાશે, ત્યાં કેમ્પમાં તમારે પહોંચી જવાનું રહેશે. તો બીએલઓ પાસે તમારે જવાનું છે. કોઈ પણ ભૂલ સુધારા વધારા હોય તો ઓગણત્રીસ અને ત્રીસ તારીખે કેમ્પ યોજાશે, ત્યાં જઈને મિત્રો તમે જાણ કરી લેજો. બે હજાર બેની વિગતો તમારી નથી મળતી તો પણ તમે એને પાસે તમે કઢાવી શકશો. અને કેવી રીતના મિત્રો બે હજાર બેની વિગતો સરળતાથી મિત્રો તમે શોધી શકશો એનો વિડીયો મિત્રો આપણે અગાઉ જણાવ્યો છે, ત્યાં જઈને મિત્રો તમે જોઈ લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને માત્ર મિત્રો પાંચસો રૂપિયામાં કીટ મળવાની છે. જ્યાં મિત્રો પાંચ હજાર રૂપિયાની કીટ ખેડૂતોને ખાલી પાંચસો રૂપિયામાં આપવામાં આવશે. જ્યાં મિત્રો ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આ મોટી પહેલ યોજવામાં આવી છે.
જેમાં જે ખેડૂત મિત્રો આદિજાતિ ખેડૂતો છે, આદિજાતિ મિત્રો વસ્તી ધરાવે છે, એવા ખેડૂત મિત્રોને લાભ મળશે. આદિજાતિ ખેડૂત મિત્રો મોટા ભાગે છોટાઉદેપુર વિસ્તારમાં છે, તો છોટાઉદેપુરના ખેડૂતોને મિત્રો આ લાભ મળવાનો છે. બધા ખેડૂતોને લાભ નહીં મળે, પણ જે ખેડૂત મિત્રો આદિજાતિ છે એ ખેડૂત મિત્રોને જ લાભ મળશે. પાંચસો રૂપિયાની મિત્રો આ કીટ છે. જો કે આમ તો જોવા જઈએ તો પાંચ હજાર રૂપિયાની કિંમતની આ કીટ છે. શું શું આ કીટની અંદર મળશે? તો મિત્રો એક કંઈક એપીએસ ખાતરની મિત્રો થેલી મળશે, એક તમને નેનો યુરિયાની બોટલ મળશે, એક બીજી ખાતરની થેલી મળશે અને સાથે સાથે બિયારણની કીટ પણ આની અંદર મિત્રો આપવામાં આવશે. આમ અલગ અલગ પાંચ હજાર રૂપિયાની વસ્તુ તમને માત્ર પાંચસો રૂપિયાની અંદર આપવામાં આવશે. તો આદિજાતિ ખેડૂતો માટે આ સૌથી મોટી ખુશખબર આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો સૌથી મોટી માહિતી હતી. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો એકવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં લગભગ ઓગણીસ તારીખની આજુબાજુ મિત્રો જમા કરી દેવામાં આવ્યો છે. તમારા ખાતામાં હજી પણ આ એકવીસમો હપ્તો નથી આવ્યો તો મિત્રો તમારે ફરિયાદ કરી દેવાની રહેશે. એના માટેના ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યા છે. આ ત્રણ નંબર મિત્રો તમે લખી લેજો, પંદર પાંચ બે એકસઠ, ત્યાર પછી અઢાર ડબલ જીરો અગિયાર પંચાવન છવ્વીસ અને નીચે મિત્રો આ નંબર, આ ત્રણ નંબર મિત્રો લખી લેજો. આ ત્રણ નંબર ઉપર તમે ફરિયાદ કરી શકો છો. જો તમારો એકવીસમો હપ્તો નથી આવ્યો તો આ નંબર ઉપર ફરિયાદ કરી શકો છો, અથવા તો આ મેલ આઈડી છે, ઈમેલ આઈડી છે મિત્રો, અહીંયા પણ તમે તમારી ફરિયાદ લખીને ઈમેલ આઈડીની અંદર મોકલી શકો છો. તો એકવીસમો હપ્તો ન મળ્યો હોય તો આ સૌથી મોટી જાહેરાત હતી. ત્યાર પછીના મિત્રો સમાચાર, પશુપાલકો માટે એક સબસિડીની જાહેરાત છે મિત્રો. તમામ મિત્રો જે પશુપાલકો હોય પોતાના ઘરે ગોબર ગેસ પ્લાન્ટ સ્થાપિત કરવો હોય તો એના માટે હવે ખાલી માત્ર મિત્રો પાંચ હજાર રૂપિયાની અંદર તમારા ઘરે બેતાળીસ હજાર રૂપિયાની કિંમતનો પ્લાન્ટ સ્થાપી દેવામાં આવશે. મિત્રો પ્લાન્ટ સ્થાપવા માટે બેતાળીસ હજાર રૂપિયાનો ખર્ચો થતો હોય છે, પરંતુ આની અંદર તમને સબસિડી આપવામાં આવશે, જેમાં પચીસ હજાર રૂપિયાની સબસિડી મનરેગા તરફથી આપશે અને બીજી બાકીની બાર હજાર રૂપિયાની સહાય તમને આપવામાં આવશે, એટલે ટોટલ સાડત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે. બેતાળીસ હજાર રૂપિયાનો ખર્ચો થતો હતો એમાં સાડત્રીસ હજાર રૂપિયા તમને સહાય મળશે, એટલે તમારે ખાલી પાંચ હજાર રૂપિયા દેવાના રહેશે. તો જે પશુપાલકો હોય એના ઘરે ઓછામાં ઓછા બે પશુ હોવા જરૂરી છે. તમારી ઘરે બે પશુ હોય તો તમને આ સહાય મળવાપાત્ર રહેશે. તમને માત્ર પાંચ હજાર રૂપિયાની અંદર તમારા ઘરે ગોબર ગેસ પ્લાન્ટ સ્થાપી દેવામાં, બનાવી દેવામાં આવશે. તો સૌથી મોટી જાહેરાત પશુપાલકો માટે હતી. ત્યાર પછી મિત્રો એક મોટા સમાચાર આવી ગયા છે કે હવે એક નવા પ્રકારના પાસપોર્ટ તમને જોવા મળશે, જેને આપણે ડિજિટલ પાસપોર્ટ અથવા તો ઈ પાસપોર્ટ તરીકે ઓળખીશું. જ્યાં મિત્રો પાસપોર્ટની અંદર હવે આવી રીતના ચીપ તમને જોવા મળશે, જેને આપણે ઈ પાસપોર્ટ કહીશું. અને હવે મિત્રો આખા દેશમાં આવા જ પાસપોર્ટ તમને જોવા મળશે. તો દેશ પ્રવાસ કરવા માટે અને ભારતીય તરીકેની ઓળખ સાબિત કરવા માટે એક મહત્વપૂર્ણ દસ્તાવેજમાં હવે એક નવો પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે, પાસપોર્ટ સેવા program V two point zero. આ પ્રોગ્રામ હેઠળ મિત્રો ઈ પાસપોર્ટ સિસ્ટમ હવે આખા સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. એક નવા પાસપોર્ટની રચના કરવામાં આવશે. પરંતુ જો તમારી પાસે જૂના પાસપોર્ટ હોય તો એને અત્યારે બદલવાની જરૂર નથી. જૂના પાસપોર્ટ તમારા ચાલુ જ રહેશે, પરંતુ જ્યારે એને રિન્યૂ કરવાના થાય, એ રિન્યૂ કરતી વખતે હવે નવા પાસપોર્ટ તમારા આવી જશે, જેની ઉપર મિત્રો આવી ચીપ હશે. આવી ચીપ તમને જોવા મળશે, જેને આપણે ઈ પાસપોર્ટ તરીકે ઓળખશું. એટલે આખા દેશમાં હવે આવા નવા પાસપોર્ટ જોવા મળશે. ચીપવાળા પાસપોર્ટ ટૂંક સમયમાં આવી જશે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર ખેડૂતો માટેના. મિત્રો આજના મહત્વના સમાચાર. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર મિત્રો લાઈક કરી દેજો. તમારા જેટલા પણ મિત્રો હોય એને તમામે તમામ મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.